પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં એક સાથે આઠ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે તાવડિયા ગામ ખાતે મોહિની નદી ઓવરફ્લો થવાથી ચેકડેમની મુલાકાત લઈ પાણી ભરાયેલ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું. તેમજ ખડિયાસણ અને મેત્રાણા ગામ ખાતે ઉમરદશી નદી ઓવરફ્લો થવાથી ગામની મુલાકાત લઈ પાણી ભરાયેલ વિસ્તારનું નિરીક્ષણ કર્યું. કાકોસી ગામે ભારે વરસાદથી તળાવ ઓવરફ્લો થયું. તળાવ પાસેના વિસ્તારોની મુલાકાત લઈ સ્થિતિને કાબૂમાં લેવા સરકારી અધિકારીઓને જરૂરી સૂચનાઓ કરી. વડગામ તાલુકામાં ભારે વરસાદથી મામવાડા ગામમાં પાણી ભરાઈ જતા પાણીના નિકાલ માટે તંત્ર સાથે વાર્તાલાપ કરી પાણીના નિકાલની વ્યવસ્થા કરાવી. તેમજ સિદ્ધપુર શહેરમાં પીપલા અને ઋષિ તળાવ વિસ્તારમાં પાણી ભરાવાથી અસરગ્રસ્તોને શ્રીજી માર્કેટ તેમજ એડનવાલા સ્કૂલમાં ખસેડી જમવા સહિતની અન્ય સુવિધાઓ પૂરી પાડવા સરકારી તંત્ર સાથે પરામર્શ કરી વ્યવસ્થાઓ પૂરી પાડી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના આ પ્રવાસ દરમિયાન સિદ્ધપુર શહેર તેમજ તાલુકાના અગ્રણી આગેવાનોએ સાથે રહી નાગરિકોને જરૂરી સેવાઓ પૂરી પાડી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.